કચ્છ જિલ્લામાં આહિર સમાજના વૈશાખ મહિનાની અંધારી તેરસના દિવસે એક હજારથી વધુ યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. પચીસ તારીખે એક હજાર ચોપન યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. વર્ષોથી ચાલી આવતી પ્રણાલી મુજબ ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી અને ભગવાન શ્રી કૃષ્ણએ જોયેલ મુહૂર્ત એટલે કે વૈશાખ મહિનાની અંધારી તેરસના આહિર સમાજમાં એક સાથે એક જ સમયે એક હજાર એકસો ઓગણસાઠ જેટલા લગ્નો કદાચ સામાજિક દ્રષ્ટિએ એક ઐતિહાસિક લગ્નો હશે. ભગવાન કૃષ્ણના હંમેશા આહિર સમાજ પર આશીર્વાદ વરસતા રહે છે અને આવનારો સમય સમાજના સારા નિર્ણયો માટે ક્રાંતિકારી અને સમાજ ઉત્થાન માટે આશીર્વાદ રૂપ સાબિત થશે. સમાજમાં લગ્નની વાત કરવામાં આવે તો કચ્છ પ્રાથળિયા આહિર સમાજમાં એક હજાર એકસો ઓગણસાઠ યુગલો લગ્ન લેવાશે. લોડાઈ વહીમાં ત્રણસો તેત્રીસ લગ્ન લેવાશે. નખત્રાણા વહીમાં સત્તાણું લગ્ન, રતનાલ વહીમાં બસો પચીસ લગ્ન, લાખાપર વહીમાં પંચાવન લગ્ન, ચોબારી વહીમાં બસો ત્રીસ લગ્ન, ખડીર વહીમાં એકાવન લગ્ન, કાંઠા ચોવીસી વહીમાં એકસો છત્રીસ લગ્ન, પાંચ ગામ વહીમાં બત્રીસ વર કન્યાના લગ્ન લેવાશે.